3-4 દી એક ધારા ન સૂઈ શક્યા, ગાંડા જેવા થઈ જઈએ. 3-4 દી ખાવા ન મળે તો એટલું નુકસાન નહીં. ભાગવતમાં પણ ભગવાન શ્રી કૃષ્ણની લીલા આ ત્રણ જગ્યાએ ચાલે છે. કૃષ્ણ બધા શરીરમાં છે. કૃષ્ણ એટલે સૌનો આત્મા. એ સ્થૂલ શરીર ગોકુલમાં પણ છે, સૂક્ષ્મ શરીર મથુરામાં પણ છે અને કારણ શરીર દ્વારકામાં પણ છે. કારણ શરીર જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ. જાગ્રત ગોકુળ, સ્વપ્ન મથુરા અને સુષુપ્તિ દ્વારકા. હવે તમે જુઓ, સુષુપ્તિમાં તમે એકદમ ગાઢી નીંદરમાં હોય ત્યારે કોઈ જ્ઞાન રહે છે તમને કે તમે કોણ છો, તમે ક્યાં પડ્યા છો, તમે શું કામ આવ્યા છો અહીંયા, કાંઈ યાદ રહે છે? કોઈ જાતનું જ્ઞાન રહે છે? ઘોર અજ્ઞાન હોય ને. અરે તમે હુઈ ગયા છો એ જ્ઞાન, એ ભાન તમને નથી. એટલે સુષુપ્તિ કોને કહેવાય? કે જેનામાં સુષુપ્તિનું પણ અજ્ઞાન હોય. એટલે કે હું સૂતો છું એ વાતનું પણ ભાન ન હોય ત્યારે હકીકતમાં માણસ સૂતો છે એમ કહેવાય. સમજાય? બાકી હૂતો હૂતો કોઈક બે વાર બરકે બોલાવે અને જવાબ ના આપેલા પણ ત્રીજી વારી બોલે ત્યારે આમ કે તને એટલી ખબર નથી કે હું હુઈ ગયો છું, એમ જવાબ આપે તો એ હુઈ ગયો છે. તરત કોઈ કાન પકડીને ઊભો કરે કે એમ હુઈ ગયો તો જવાબ હેનો આપે, હાલ ઉઠ. હું સુઈ ગયો છું એ વાતનું પણ જેને જ્ઞાન નથી, પોતાની સુષુપ્તિનું પણ જેને જ્ઞાન નથી, એ હકીકતમાં એ અવસ્થા એ સુષુપ્તિ અવસ્થા છે. એ ખરેખર સુપ્તિ તો ઘોર અજ્ઞાન. અને એ જરૂરી છે, એ જરૂરી છે. નહીં તો ગાંડા થઈ જાઓ. તમને ખબર છે, એક બે વાર તમે ખાવ નહીં ને તો કંઈ બહુ વાંધો ના આવે, ઉલટાનું સારું. કદાચ 15 દી તમને ખાવાનું ન મળે તો તમારું વજન 5 કિલો ઘટે, તમારામાં થોડી અશક્તિ આવે, પણ એમ કંઈ ગુજરી ન જાઓ. પણ 15 દી જો તમે લગાતાર સૂતા નહીં, પછી જોજો તમારી શું દશા થાય. એટલા માટે આ પોલીસો, મેં એમ સાંભળ્યું છે કે અપરાધીઓ ગુના કબૂલ ન કરતા હોય ને પછી એને હુવા ન દે, એ રીતે એને ટોર્ચર કરે. મેં એમ સાંભળ્યું છે, એને સુવા ન દે. પછી ઓલો કે તમારી ગા જે હોય બકી નાખે, બોલી નાખે. નિદ્રા બહુ જરૂરી છે.
નિદ્રા ગઈ તો તમારી સ્મૃતિ શક્તિ પણ ગઈ. નિદ્રા ગઈ, એકદમ ચીડચીડાપન ઉજાગરાને કારણે. નિદ્રા ગઈ અને તમારી એફિશિયન્સી, તમારી કાર્યક્ષમતા એકદમ ઓછી થઈ જાય. નિદ્રા બહુ જરૂરી છે. એટલે આપણે ત્યાં જૂના પ્રભાતિયામાં એવું કે, જા જા નિંદ્રા હું તને વારું, એ તું છે નારી ધુતારી રે. જા જા નિંદ્રા હું તને વારું, તું છે નારી ધુતારી રે. પછીની પંક્તિ જુઓ, નિદ્રા કે હું નહીં ધુતારી જી, હું છું શંકર નારી રે. નિદ્રા કે હું નહીં ધુતારી જી, હું તો શંકર નારી રે. પશુ પંખીને સુખડા આપું, પશુ પંખીને સુખડા આપું, દુખડા મેલું વિદારી રે. જા જા નિંદ્રા હું તને વારું, જા જા નિંદ્રા હું તને વારું, એ તું છે નારી દુતારી રે. જા જા નિંદ્રા હું તને વારું, જા જા નિંદ્રા હું તને એ વારું. 14 14 વર્ષ જેને લક્ષ્મણે ત્યાગી, અને એને કુંભકર્ણે લાડ લડાવ્યા રે. 14 14 વર્ષ જેને લક્ષ્મણે ત્યાગી અને કુંભકર્ણે લાડ લડાવ્યા રે. પણ જરૂરી છે નિદ્રા.
3-4 દી એક ધારા ન સૂઈ શક્યા, ગાંડા જેવા થઈ જઈએ. 3-4 દી ખાવા ન મળે તો એટલું નુકસાન નહીં. એમ અજ્ઞાન પણ ઘણીવાર આશીર્વાદરૂપ થઈ જાય. તમને એક વાત કહું, આપણા શાસ્ત્રોમાં કેવી અદ્ભુત વાતો છે યાર. ગણેશ છે ને એ જ્ઞાનનું પ્રતીક છે અને એ વિઘ્ન હરતા પણ છે અને વિઘ્ન કરતા પણ છે. જ્ઞાન વિઘ્નને હરે પણ ખરું અને જ્ઞાન વિઘ્ન કરે પણ ખરું. ઘણીવાર બહુ ભણેલા હોય ને પછી એની અંદર આત્મવિશ્વાસનો અભાવ આવે. ભણતરથી આત્મવિશ્વાસ વધે ખરો, એ એટલું જ સાચું છે, પણ એ ભણતર વધારે પડતું આત્મવિશ્વાસને, કારણ કે વિચારે બહુ કે આમ કરીને પછી આમ થાય તો, આમ કરીને આમ થાય તો, બહુ ગણિત માંડે, બહુ ગણિત માંડે અને એમાં ને એમાં નીકળે જ નહીં. અને ઓલો થોડુંક ઓછું ભણેલો હોય ને એ થોડુંક ગણિત માંડે ને પછી થાય હાલ તો એમાં ફાવી જાય. પછી શું કરે ખબર છે? ભણેલા નોકરીએ રાખે. પોતે ભણેલા ન હોય પણ એવી જમાવટ કરી હોય કે ભણેલા નોકરીએ રાખે પછી, કે એની પાસે ઓલું વિઘ્ન કરનારું જ્ઞાન નથી. ગાંધીનગરમાં જવાનું હોય ને કોઈકને કંઈક મળવાનું હોય કોઈ મિનિસ્ટરને, તો આવડા તો આમ વિચાર કર્યા કરે કેમ કેમ મળવું, એવી રીતે કેમ મળે, એપોઇન્ટમેન્ટ વગર, ને પછી આપણું અપમાન કરી નાખશે ને પછી નહીં જવા દે અંદર કોઈ ઓલા. આવડા શું વિચાર કરે ખબર? ભણેલો ના પાડશે, બહાર નીકળી જાઉં, બીજું શું છે એમાં, એમાં શું નુકસાન? એને કઈ એવો ઈગો ને એવું કઈ અભિમાન ને આન તેને એવું કઈ નહીં, પણ લાગ્યું તો તીર, નહીં તો તુક્કો, હાલ તો ખરો. અને ઘણી વાર તીર જ હોય આત્મવિશ્વાસ. એટલે ઘણી વાર અભણના આત્મવિશ્વાસ જોરદાર હોય, ભણેલા ગણેલામાં એ કોન્ફિડન્સ નથી જોવા મળતો. તો જ્ઞાન વિઘ્ન હરતા પણ છે અને જ્ઞાન વિઘ્ન કરતા પણ છે. ગણેશના હાથમાં લાડુ છે ને, અને ગણેશના હાથમાં ફરસોય છે, અંકુશ પણ છે, ફરસો પણ છે. પરશુરામના હાથમાં જેમ ફરસો છે એમ ગણેશજીના હાથમાં એ ફરસો છે. એ વિઘ્નને કાપે છે અને લાડુ છે ને એ વિઘ્ન નાખવા હાટું છે. હા, બહુ બહુ સિમ્બોલિક છે. આ જે મૂર્તિઓ છે સિમ્બોલિક છે. એટલે સ્મૃતિ જતી રહે. અજ્ઞાન પણ આવશ્યક છે. એટલે નિદ્રા સાવ અજ્ઞાનમાં, ઘોર અજ્ઞાનમાં તમને લઈ જાય છે. તમે કોણ છો એનું તમને ભાન રહેતું નથી, ક્યાં છો એનું ભાન રહેતું નથી. અરે ઉકરડા ઉપર હુઈ જાય માણસ, એટલે કે ને ઊંઘ જુએ નહીં ઉકરડો.
ગમે ત્યાં ઊંઘ આવી જાય. અને એ ઘોર અજ્ઞાનમાં પણ એક આનંદ છે, એમાંય કૃષ્ણ છે. તો સ્થૂલ શરીર ગોકુલ, સૂક્ષ્મ શરીર એટલે મથુરા અને કારણ શરીર દ્વારકા. આ ત્રણ મુખ્ય સ્થાનમાં ભગવાન શ્રી કૃષ્ણની લીલા ચાલે છે. મથુરામાં ભગવાન પ્રગટ થયા. મથુરા એટલે સૂક્ષ્મ શરીર, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર આ બધું સૂક્ષ્મ શરીર અંતર્ગત આવે અને એટલા માટે મનરૂપી વસુદેવ મથુરામાં રહે છે, બુદ્ધિરૂપી દેવકી મથુરામાં રહે છે, અહંકાર રૂપી કંસ એ મથુરામાં રહે છે અને એનું પાછું રાજ છે, એનો પ્રભાવ છે. એટલે ભગવાન વસુદેવ અને દેવકીથી પ્રગટ થયા, પણ જ્યાં અહંકારનું સામ્રાજ્ય હોય ત્યાં ભગવાન ન રહે, એટલે ભગવાન ત્યાંથી જતા રહ્યા. વસુદેવજી એને મૂકી આવ્યા ક્યાં? ગોકુળમાં, સ્થૂલ શરીરમાં. ત્યાં નંદ યશોદા રહે છે, સૌને આનંદ આપે એનું નામ નંદ. ચણી લો, ચણી લો આનંદની ક્ષણો, આનંદની ઝંખના હોય આનંદ કરી લો. આપણે ત્યાં તખતદાનભાઈ લખ્યું ને, મોજ મારે હું, મોજ મારે હું અને મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, અગમ ગોચર એ અલખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. આનંદની ઝંખના જીવ માત્રની ઝંખના છે, કૃષ્ણની ઝંખના, રાસની ઝંખના. ગોપીઓ થાઓ, ગોપીઓ થાઓ. જો એ ઝંખના હોય તો ગોપી થાઓ, ગોપી ભાવને લઈને ચાલો. जवाब क्या मिलेगा? रक्षा करने वाला ही बड़ा है। तो रक्षा करने वाला है भगवान का नाम। रक्षा किसकी की गई? भगवान की। तो इसका तात्पर्य क्या निकला कि भगवान से भी बड़ा है भगवान का नाम। तुलसीदास जी ने इसलिए कह दिया, राम से बड़ा राम का नाम। तो भाई नाम तो सबको सुलभ है, आप नाम लिया करो, नाम संकीर्तन किया करो। जप ले हरि का नाम मनवा, जप ले हरि का नाम, इसके नाम से बन जाएंगे, इसके नाम से बन जाएंगे तेरे बिगड़े काम मनवा, तू जप ले हरि का नाम, जप ले હરી કા નામ, મનવા જપ લે હરી કા નામ, હો જપ લે હરી કા નામ, એ મનવા જપ લે હરી કા નામ, જપ લે
હરી કા નામ, મનવા જપ લે હરી કા નામ.
નામ તો વો ધન હૈ જો નિર્ધન કો ધનવાન બના દે. નામ તો વો ધન
है जो निर्धन को धनवान बना दे.
નામ હી નર કો નારાયણ કી સહી પહેચાન કરા દે.
નામ ही નર કો નારાયણ કી સહી પહેચાન કરા દે.
સહી પહેચાન કરા દે. મતલબ એક હૈ રામ કહે તો, મતલબ એક હૈ રામ કહે તો, યા કહ લે ઘનશ્યામ, મનવા જપ લે હરી કા નામ.
જપ લે હરી કા નામ, મનવા જપ લે હરી કા
નામ, મનવા જપ લે હરી કા નામ, એ મનવા જપ લે હરી કા
જપ લે જપ લે જપ લે જપ લે જપ લે હરી કા નામ, મનવા જપ લે હરી કા નામ.
सूरज चांद सितारे पृथ्वी नदियां ताल समंदर, चांद सितारे पृथ्वी नदियां ताल समंदर, नाम से
ही चलते हैं ये धरती ये अंबर, नाम के बल से ही चलते हैं ये धरती ये अंबर, ये धरती ये अंबर। नाम ही लेकर दिन उगता है, नाम ही लेकर दिन उगता है, नाम से ढलती शाम। मनवा जप ले हरि का नाम, जप ले हरि का नाम, मनवा तू जप ले हरि का नाम।
सपने को अपना समझे तू,
रेत के महल बनाए, सपने को अपना समझे तू, रेत के महल बनाए, परछाई के पीछे भागे, हाथ कछु ना आए, परछाई के पीछे भागे, हाथ कछु ना आए, हाथ कछु ना आए। इसलिए नाम के पेड़ की छाव तले तू, नाम के पेड़ की छाव तले तू, कर ले कुछ विश्राम, मनवा जप ले हरि का
जप ले जप ले जप ले जप ले जप ले हरि का नाम, मनवा जप ले हरि का
નામ, મનવા જપ લે હરિ કા નામ, મનવા જપ લે હરિ કા નામ, ઓ જપ લે હરિ કા નામ, એ મનવા જપ લે હરિ કા, જપ લે હરિ કા, જપ લે હરિ કા નામ.